નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે ચૈત્ર સુદ પૂનમ નિમિત્તે વડોદરામાં મહારાષ્ટ્ર હનુમાનજીની હરણી ભીડભંજન મંદિર ખાતે મહારાષ્ટ્ર હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ચૈત્ર સુદ પૂનમના દિવસે મહારુદ્ર હનુમાન જન્મોત્સવ વડોદરામાં આવેલા વિવિધ હનુમાન મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ વખતે મહારુદ્ર હનુમાનજીનો જન્મોત્સવ શનિવારના દિવસે હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે વડોદરાના સૌથી પૌરાણિક મંદિરોમાંથી એક એવા હરણી ભીડભંજન હનુમાન ખાતે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર નજરે જોવા મળ્યું. વહેલી સવારથી જ હનુમાનનો જન્મ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ ભક્તો દ્વારા કરવામાં આવ્યા. મંદિર પ્રશાસન દ્વારા પણ ભક્તજનો માટે અલાયદી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દર્શન માટે આવનાર ભક્તોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની સંપૂર્ણ તકેદારી મંદિર પ્રશાસન દ્વારા રાખવામાં આવી છે. સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લઘુરુદ્ર સુંદરકાંડ તેમજ અખંડ રામધૂન જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દિવસ દરમિયાન કરવામાં આવનાર છે. કલયુગમાં મહારુદ્ર હનુમાન પૂજન અર્ચન કરવાથી મનુષ્યની આદિવાદી ઉપાધિ દૂર થાય છે તથા ભગવાન શનિની જે કોઈ વ્યક્તિને સાડાસાતી હોય તેના માટે મહારુદ્ર હનુમાનના નામ સ્મરણ તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવાથી તેઓને તેમાંથી મુક્તિ મળે છે. ત્યારે વડોદરાના વિવિધ હનુમાન દાદાના મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની બહુ ઉજવણી કરવામાં આવી રહી છે અને કોઈ જગ્યાએ શોભાયાત્રા તેમજ લઘુરુદ્ર સત્યનારાયણ તથા ભંડારાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. Bureau report, Lokmaitri news, Vadodara.
જન્મ જયંતિ છે. જન્મ ઇતિ જયંતિ એટલે જન્મ જયંતિ છે. શાસ્ત્રના મત અનુસાર ઉપનિષદ પુરાણોમાં બતાવે છે કે આ સ્થળનું મહત્વ વિશેષ છે. સ્કંદ પુરાણના વિશ્વામિત્ર મહાત્માની અંદર વર્ણન આવે છે કે આ સ્થળી પર પ્રભુ શ્રી રામજી, ભગવાન શ્રી કૃષ્ણ પાંડવ સહિત આ સ્થળી પર આવ્યા હતા. આ પાવન ભૂમિ, પવિત્ર ભૂમિ, તપસ્થલી વિશ્વામિત્ર ઋષિની એ આ વિશેષ મહત્વ ધરાવે છે. અને એમ કહેવાય છે કે પ્રભુ રામસિંહની આજ્ઞા અનુસાર હનુમાનજી મહારાજ પોતાનું વિરાટ રૂપ, વાનર રૂપ અને ભયંકર રૂપ સમાવીને મનુષ્ય રૂપે બિરાજમાન છે અને દરેક મનુષ્યની વ્યથા ગથા અને દરેકના જીવનની અંદર સુખ સમૃદ્ધિ આપવા માટે સ્વયં રામજીની આજ્ઞા અનુસાર બિરાજે છે. સ્વયંનો અર્થ એ થાય છે કે પ્રભુ રામે જે આજ્ઞા કરી એ આજ્ઞા પ્રમાણે હનુમાનજી મહારાજે પોતાનું સ્વરૂપ નિર્ધારિત કર્યું છે. એક હાથ પોતાના મસ્તક ઉપર છે અને એક હાથ પોતાના હૃદય ઉપર છે. એમ કરી પ્રભુ શ્રીની આજ્ઞાને શિરોધાર કરી છે. તો પ્રભુ શ્રી રામની આજ્ઞા અનુસાર પ્રભુ મનુષ્ય રૂપે ભીડભંજન તરીકે અહીંયા આગળ રહ્યા, દરેકની ભીડ દૂર કરે છે. અને એમ કહેવાય છે કે કાળી ચૌદશ, શ્રાવણનો છેલ્લો શનિવાર અને હનુમાન જયંતિના દિવસે રાજાના સ્વરૂપમાં બિરાજમાન છે. આમ અધ્યાય નંબર 12 અને અધ્યાય નંબર 14ની અંદર વર્ણન કરેલું છે. તો પ્રભુ શ્રી રામજીની આજ્ઞા અનુસાર અહીંયા આગળ હનુમાનજી મહારાજ બિરાજ છે અને ભીડભંજન તરીકે દરેકની ભીડ દૂર કરી અને દરેક સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. અને આજે એમનો જન્મ દિવસે લાખોની સંખ્યામાં સવારથી જ લોકો દર્શને આવ્યા છે અને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે, દરેકની ભીડ દૂર કરવા માટે હનુમાનજીને પ્રાર્થના કરી, હનુમાન ચાલીસાના પાઠ કરે, સુંદરકાંડના પાઠ કરે, રામ નામનું ધૂન કરી અને હનુમાનજીને રીઝવે છે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.